પેઢી સુધીના ભાઈઓ આ થઈએ છીએ આપણે જેટલા અહીંયા હાજર છીએ. હું ઘણીવાર મારા ફ્રેન્ડ્સ ને મળતો હોઉં, સ્પેશિયલી યુએસમાં હોય કે જર્મનીમાં હોય, તો એમની સગા બેન કે સગા ભાઈ લગ્નમાં એમના પોતાના નથી પહોંચી શકતા, અને આપણે અહીંયા અગિયાર પેઢી દર વર્ષે ભેગા થઈએ છીએ. કોરોનાને લીધે બે હજાર ઓગણીસમાં છેલ્લે ભેગા થયા હતા, એના પછી આ સમયગાળો થોડો વધી ગયો છે, પણ હવેથી એવો ચોક્કસ પ્રયત્ન કરીએ કે દર વર્ષે આપણે મળીએ અને એક દિવસ આપણે સાથે વિતાવીએ બધા ભાઈ બહેનો, બરાબર? તો એ એ એક આપણી કુટુંબિકતા જળવાઈ રહે, આપણે એકબીજાને મદદરૂપ થઈએ અને આવી જ ભાવના આગળ જળવાઈ રહે. Thank you. હવે બાપુને વિનંતી કરીશ કે બે શબ્દ કહેશે પ્રસંગનું.
જય સિયારામ. વાહ, સુરાપુરા દાદાની જય. આજ રોજ જે આપણું સુરાપુરા દાદા છે એમના તમે બધા યજ્ઞ કર્યા છો ને હવન આપણે કહી શકીએ, તો જે હવન નિમિત્તે આપણા બધા જે પરિવાર અહીંયા ભેગા થયા છે, જગ્યા બહુ ખૂબ જ મોટી છે, પણ થોડું આ વ્યવસ્થાને લીધે બેહવાની વ્યવસ્થા નથી. પણ તમે બધા બેસી જાઓ તો આપણે દસ મિનિટ વાત કરવું છે, પાંચ મિનિટ નહીં. તમે બધા આ બાજુ બેસી જાઓ, બધા આગળ આવીને બેસી જાઓ, તમે બધા અહીં જગ્યા લઈને અહીંયા સામે બેસી જાઓ. કારણ કે આપણે હવન કેના કરીએ, એના એના પાસે એને સાનિધ્યમાં તમે પલોઠી વાળીને નહીં બેસશો ને તો પછી દાદાને પણ કંઈક દુઃખ થશે. માવતરને પાસે જ્યારે બાળક આવે, આ એકદમ બકરીને જેમ બેસી જાય, ત્યારે મા બાપને પણ ગમતું હોય, સારું લાગે આમ. એટલે બધા અહીંયા આસન ગ્રહણ કરો, બધા બેસો બધી. આજે અહીંયા બધા જાજલ પરિવારે ખૂબ કિંમતી સમય લઈને અને દાદાને પાસે આવ્યા છે અને દાદાના સાનિધ્ય મળ્યું હોય ને, ક્યાં દાદા ખબર? સુરાપુરા દાદા, સુરાપુરા દાદા ને પ્રકાશભાઈ ફોન કરો દસ મિનિટમાં. સુરાપુરા દાદાના સાનિધ્યમાં તમે બધા આવ્યા છો અને તો અહીંયા આવીને સેફ ટાઈમ પાસ કરીને નહીં વહી જવાનું. દાદાને પાસે તમારા દુઃખ ને સુખ અહીંયા મૂકીને જજો. સુખ નહીં અહીંયા તમે દાદાને બતાવીને જજો કે તમારા આશીર્વાદથી અમને આજે અમારે ઘરે સુખ આવ્યું છે. અને તમારે જીવનમાં કંઈક ના કંઈક દુઃખ હોય ને તો અહીંયા દાદાને પાસે તમે કહીને જજો અને આવતા વર્ષે જ્યારે તમે આવશો ને ત્યારે દુઃખ તમારા દૂર થઈ ગયા હોય છે. અત્યારે આપણે કોઈને ઉપર આપણે ભરોસા કરતા નથી.
પોતાના જે માતા અને પિતા હોય એમને ઉપર પણ આપણે ભરોસા કરતા નથી, અને બાજુવાળા જે આંટી ને અંકલ હોય ને એમને ઉપર ભરોસા કરીએ છીએ એટલે આપણે ઘરે દુઃખી થઈએ છીએ. પણ જ્યારે આપણે માતા અને પિતાને ઉપર ભરોસા કરીએ, રામાયણની અંદર શાસ્ત્રીજી લખેલું છે, માત પિતા ગુરુ સ્વામી શિર ધરી કરહું શુભાવ, રહ્યો લાભ ત્રણ જન્મ કર નતરુ જન્મ જગ જાય. એક માતા અને એક પિતા અને ત્રીજા ગુરુ ને પાસે આપણે જઈને કંઈક ના કંઈક આજ્ઞાના પાલન કરીને તો આપણે ત્રણ ત્રણ ભવના પુણ્યના ભાથું બાંધીએ છીએ, એક ભવના નહીં. પણ હવે આ કળજુગ છે, કળજુગમાં ખાવાના દાંત બીજા હોય છે અને બતાડવાનો દાંત બીજા હોય છે. એટલે આપણે બધા દુઃખી ક્યારે થઈ ખબર? જરૂર કરતાં વધારે હોશિયાર થઈ જઈએ ને ત્યારે દુઃખી થઈએ છીએ. પણ જરૂર કરતાં વધારે હોશિયાર નહીં, જરૂર કરતાં વધારે આપણે ભોળા બનવાનું અને ભોળા થવાની જરૂર છે. તો આપણે દાદાને પાસે જ્યારે આવ્યા હોય ત્યારે આપણું શયાન પણ મૂકીને એકદમ ભોળ પણ આપણા જીવનમાં આવી જાય તો આપણું જીવન દિવ્ય ને ભવ્ય તો છે, એમાંથી સુગંધ આવવા માંડે. આજે ભૂદેવોને મંત્રમાં એટલી બધી તાકાત હોય છે કે ભૂદેવ મંત્રના ઉચ્ચારણ કરે ને તો અહીંયા ભગવાનને પ્રગટ થવું પડે. તો તમારા દાદા આવી જાય કે ન આવી જાય? કેને કેને ભરોસો છે કે દાદા અહીંયા હાજર છે? જેને જેને ભરોસા હોય હાથ ઊંચા કરે જોરથી, તાકે બધા જો બીડી વાળા ભાઈ બતાડો બધાને, બધાના હાથ ઊંચું છે. હા, એક ઊંચો રાખજો એક હાથ આમ. વાહ, બધાને અહીંયા ભરોસા છે. એક ભરોસા એક બલ એક આશ વિશ્વાસ. તમને યદિ એકને ઉપર ભરોસો આવી જાય ને બસ એટલે કરી દો હાથ કે અમારા દાદા અહીંયા હાજરા હુજુર છે, તો પછી તમારે બીજે ક્યાંય માથું જઈને નમાવું ન પડે હો. આજે અમે ત્રણ ત્રણ દાયકા અમારા જીવનના આ જગ્યાની અંદર વ્યતીત થયા છે. તો ત્રણ ત્રણ દાયકાની અંદર ત્રીસ વર્ષથી અમે એક જ જગ્યામાં દિનેશભાઈ છીએ. અમારે પાસે બે બે દિનેશભાઈ છે, એક જમણી બાજુ એક ડાબી બાજુ. એટલે ત્રણ ત્રણ દાયકા જીવનના એક જ જગ્યામાં વ્યતીત કર્યા હોય તો અહીંયાની બતાડો આ જગ્યાની અનુભૂતિ અમને કેવડી થઈ હોય છે. તમે તો દસ મિનિટ પાંચ મિનિટ પૂરતું આવતા હો, આ તમે એકદમ દાદાને પ્રતિ ભાવ જાગી જતા હોય, તો અમે ત્રીસ ત્રીસ વર્ષથી અહીંયા દાદાને પાસે જ રહીએ છીએ. દાદાને પાસે રહેતા હોઈએ તો અમને તમારા કરતા વધારે અનુભૂતિ હોય કે ન હોય? હોય ને? હા, પરસો નહીં, હાજરા હુજુર છે હરજી બાપા અહીંયા.
ચોવીસ કલાકમાં બે વખત એ બહાર નીકળે છે, સમજી ગયા? બહાર નીકળીને બધું એનું કર્મ કરે છે. અને અમે તો રહી ક્યારેક ત્રણ વાગે, ક્યારેક ચાર વાગે, ક્યારેક બે વાગે, ગમે હાથી આવ્યા હોય તો અહીંયા બેઠા હોય છે, પણ એ કંઈ બતાડવાની યા દેખાડવાની વસ્તુ નથી, સમજી ગયા? અત્યારે આપણને આપણા પોતાને શરીરને ઉપર ભરોસો નથી, બીજાને ઉપર ભરોસા ક્યાંથી આવશે? તમારા દાદાના નામ લઈને તમે કંઈક પણ કામ કરો તો તમારું કામ સફળ થઈ જાય. અહીંયા અમારા ધીરુભાઈ છે, ધીરુભાઈ આવે છે અહીંયા, જેને દિનેશભાઈ કાકા કહીએ, એ કેટલા બધા દાદાના નામ ઉપરથી કામ કરતા હોય છે. એને ભાઈ તમે પૂછજો જઈને. અને ધીરુભાઈ ચોવીસ કલાકમાં એક વખત તો આટો મારે છે, ભલે અંદર ન આવતા હોય, પણ રોડ ઉપરથી આમ દાદાના દર્શન કરીને જતા રહેતા હોય. પણ તમને બધાને એક નાનકડી સલાહ આપીશ કે તમે દર વર્ષે હવન કરવા માટે સંકલ્પ દર વખતે કરીને વહી જાઓ છો, દાદાને બનાવી જાઓ છો, પછી કંઈ થતું નથી તમારાથી. દિનેશભાઈ, તમે દર વખતે દાદાને બનાવી જાઓ છો અને દાદા જાગૃત અવસ્થામાં છે, સમજી ગયા? એટલે તમે વિચાર, તમે ધ્યાનમાં રાખજો તમે કેને બનાવો છો. એટલે દાદાને તમે બનાવતા નહીં. તમારા નામ લઈને હું બધાને કહું છું, કારણ કે બધાના નામ મને નથી આવડતું. હા હા, તમારા નામ લઈને હું બધાને કહું છું, કહીં પી નિગાહે કહીં પી નિશાના, સમજી ગયા? એટલે બધાના નામ નથી આવડતું, એટલે બધાના નામ લઈને ઠપકો ન આપવું. આગળ અમે આ ભાઈને આમ ઠપકો આપીને જતીનભાઈને, તો પછી બીજી વખત આવે ખરા, અમારે ભાઈ ન આવે, અહીંથી અહીંથી પાછું વહી જાય કે બાપુભાઈ બધાને આમે મને ઉલાળી નહીં કરે, એટલે બાપુભાઈ નથી જવું. પણ તમે એક એવા વ્યક્તિ છો, તમે અમને ગમે ત્યારે ખીજાના હોય, ગમે કંઈ કીધા હોય, તમે મગજમાં રાખતા નથી, કારણ કે તમે વિશાળ હૃદયના માણસ. એક વાર જોરદાર આપણે દિનેશભાઈ માટે તાળી વગાડશું. નિર્મલ મન જન સો મોહિ પાવા, મોહિ કપટ છલ છિદ્ર ના ભાવા. ભગવાન શું કહે છે? નિર્મલ મનના વ્યક્તિ કોઈ મારા પાસે આવી જાય, નિર્મલ મનના વ્યક્તિ આવી જાય તો પછી હવે એને વિષયમાં તમને વધારે કંઈ બતાડવું નથી, કારણ કે એક તો અમારા ભૂદેવ ગઈકાલથી અહીંયા બધા એક પગે ઊભા રહીને આ યજ્ઞ સફળ થાય એના માટે પ્રયત્ન કર્યા છે. અમારા જગ્યાની અંદર અમારા દિનેશભાઈ શાસ્ત્રી અને પાછળ અમારા બે ભૂદેવો બેઠા છે. બાર મહિનામાં અગિયાર મહિના તો આ લોકો અહીંયા જ આવતા હોય કાયમી માટે, કંઈક ના કંઈક કર્મકાંડ કરવા માટે. દિનેશભાઈ બરોબર છે ને? તો અહીંયા જગ્યાની અનુભૂતિ અને જગ્યાના પરચા આ લોકોને મારા જેમ જ આ લોકોને ખબર છે, પણ ભગવાનની બાતો કોઈને બતાડવાનું ન હોય, કારણ કે બધા ભરોસા અને ભાવમાં ના હોય, બધા કુભાવથી બધા અહીંયા આવતા હોય. મંદિરની અંદર જ્યારે તમે ભગવાનના દર્શન કરવા જાઓ જ્યારે સન્મુખ હું જીવ મોહિ જબહી, જન્મ કોટી અગ્ના સહિત બહી. જ્યારે તમે ભગવાનને સામે સન્મુખ ઊભા રહી જાઓ એકદમ નિર્દોષ ભાવથી, જેવી રીતે નાનો બાળક એને માને સામે ઊભો રહી જાય અને એના બાળક ભૂખા થયા હોય એટલે મા સ્તનપાન કરાવવા માંડે, તો જેવી રીતે તમે ભગવાનને પાસે જઈને નિર્દોષ ભાવથી ઊભા રહી જાઓ ત્યારે ભગવાન તમારા બધા દુઃખ અને દર્દ બધા હરણ કરી લે. પણ નિર્દોષ ભાવ, બાકી તમે બે ઊભા ઊભા વિચારો કે દસની નોટ નાખું કે પચાસની નાખું, પછી તમે દસની નોટ ગોતો, નો મળી હોય, પછી મજબૂરીમાં પચાસની નોટ તમે પેટીમાં નાખો તો એ તમારી પચાસની નોટ સ્વીકાર થાય નહીં. પણ જ્યારે તમે આમ મોટામાં મોટી નોટ તમે ભગવાનને ખિસ્સામાંથી કાઢી ભગવાનને અર્પણ કરો ને, ત્યારે એ જ નોટને ભગવાન દસ ગુણા કરીને તમારે ઘરે પહોંચાડી દે. તમે ઘરે પહોંચો એને પહેલાં એ તમારા દસ ગુણા થઈ જ ગયા હોય. યદિ બેંક તમને છ